નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જુબિન ગર્ગનું ત્યારે અવસાન. વિગતવાર વાત કરીએ તો અસમના લોકપ્રિય ગાયક અને સંગીતકાર ત્યારે જુબિન ગર્ગનું ત્યારે સિંગાપુરમાં દુઃખદ અવસાન થયું છે. નોર્થ ઇસ્ટ ત્યારે મિત્રો ફેસ્ટિવલમાં ભાગ લેવા ગયેલા જુબિન કસુબા ત્યારે ડ્રાઇવિંગ દરમિયાન અકસ્માતનો ભોગ બન્યા હતા. સમુદ્રમાં બનેલા ત્યારે વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે અકસ્માત બાદ તેમને ત્યારે મિત્રો બેભાન હાલમાં ત્યારે મિત્રો હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જે આઈસીયુમાં તબીબોએ તે નજીકથી ત્યારે બચાવ પ્રયાસ કર્યા છતાં સફળતા મળી ન હતી. તેમના નિધનથી સંગીત જગત અને ચાહકોમાં ભારે શોકની લાગણી છવાઈ ગઈ છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.